વાવ ગામે વરસાદથી નાળું તૂટતા અવરજવર બંધ થતા રહીશોમાં રોષ જોવા મળ્યો. આજે તારીખ 14 જુલાઈના રોજ બપોરે 12 કલાકે મુલાકાત લેતા સતલાસણાના વાવ ગામે ગઈકાલે ભારે પડેલા વરસાદના કારણે નાળું તૂટી જતા અનેક લોકોનો અવરજવર કરવાનો રસ્તો બંધ થવા પામ્યો છે. નાનું નાળું હોવાથી પાણીનો પ્રવાહ વધતા નાળું તૂટી ગયાનો રહીશોએ આરોપ લગાવ્યો છે. આસપાસ પાણી નિકાલ માટે યોગ્ય માર્ગ ન હોવાથી પાણી ભરાઈ રહેતા લોકોને પરેશાન થવાનો વારો આવ્યો છે, જ્યારે તાત્કાલિક ધોરણે નાળું બનાવવા માટે સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી છે. અહેવાલ કશ્યપ રાવલ, સતલાસણા.
ભાગનું પાણી નીચે ખાડા વિસ્તાર છે. અમારે હરિજનનું પાણી નીચે આવે છે નાળા ઉપર. નાળું નીચું છે અને આખું નાળું અને રોડ બધું તૂટી એની નીચે આવે છે. આવવા જવાનો રસ્તો બંધ.
મેન આવરો છે સાહેબ, અહીંથી બંધ થઈ જાય, પાણી પથ્થર મૂકવામાં આવે છે એટલે પાણી આ બાજુ વળી જાય.
એ આવરો માટે ગેટ મૂકેલા નથી, એટલે દિવાલ અને કોટ બધું જાય એવી શક્યતા છે, તો તાત્કાલિક એનો પગલો લેવો.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.